Hello friend, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો અત્યારે હવે અમારે નમું કપડાં હુકવવા ઉપર જઈ રહી છે. એકવાર એક ડોલ કપડાં નાખી આવ્યા છે અમારા નમસ્વીબેન, અને અત્યારે હવે બીજા કપડાં નાખવા માટે જાય છે. અને અત્યારે સાડા અગિયાર જેવું થાય છે અને અત્યારે આપણે બધી રસોઈ હવે બની ગઈ છે. જનરલ રોટલી બાકી છે અને મોરું જમવાનું બનાવવાનું બાકી છે. તો આ તમે જોઈ શકો, આજે તો બધા મોટા મોટા તપેલા આપણે ઉપરથી ઉતાર્યા, કેમ કે બે દી થયા નાના તપેલામાં બનાવતા તો ઘટી જાય એમ કહે છોકરાઓ. આજે તો મોટા તપેલા ઉતારી અને બનાવ્યું છે જમવાનું. તો ચાલો હું તમને બતાવું, જોઈ લ્યો. આમાં ભાત છે, આમાં સરસ મજાની આપણી દાળ છે. કોથમીર નાખવાનું બાકી છે, કોથમીર અમે લાસ્ટમાં નાખીએ જ્યાં ટિફિન ભરાય ત્યાં. અને આમાં સરસ મજાનું ગુવાર બટેકાનું શાક છે. આમાં પણ ઈ જ શાક છે, આમાં પણ દાળ છે. એ ઓછી મીઠાવાળી દાળ હોય, અમારે થોડુંક છોકરાઓને ચડિયાતું મીઠું હોય દાળમાં, એટલે આપણે બધું અલગ અલગ કરી લીધું છે. હવે આપણે મોરું બનાવી દઈશું. તો એના માટે આ બટેકા અને આવતા જતા આપણે ગુવાર લઈ લીધા છે, કેમ કે એ ભાઈને અમારે ગુવાર નથી ભાવતો અને આ દાળ વઘારવાની છે. તો ચાલો ફટાફટ આપણે પહેલાં એ બે વઘારી દઈએ. તો અત્યારે હવે આપણે દાળ ભાત શાક બની ગયું છે, સલાડ પણ બની ગયું, બધું બની ગયું છે. હવે રોટલી બાકી છે, તો આપણે રોટલી બનાવશું, બરોબર. તો અહીંયા લોટ છે એ એનું પછી બનાવશું, પહેલાં આટલી રોટલી બનાવીને ટિફિનમાં ભરી દઈએ. તો અહીંયા બધું રેડી છે. તો ચાલો હવે આપણે ફટાફટ રોટલી બનાવીએ. તો ફાઇનલી હવે આપણે બધી રસોઈ બની ગઈ છે. તો ત્રણ વેરાયટીની દાળ, બરોબર. કોથમીરવાળા ભાત છે મારા, કોથમીર નાખીને. આ જુઓ, આ જનરલ દાળ, આ ઓછી મીઠાવાળી દાળ અને આ મોરી દાળ, બરોબર. ત્રણ ત્રણ વેરાયટીની બધી વસ્તુ. એ શાકમાં પણ એમ જ છે. આ જનરલ શાક છે, આ મીડિયમ શાક અને આ સાવ મોરું શાક, બરોબર. અને એ રોટલી બની ગઈ છે. તો તમે જોઈ શકો છો બધી જ વસ્તુ ત્રણ ત્રણ વેરાયટીની વસ્તુ છે. હજુ ઉપર રોટલી શેકવાનું ચાલુ છે, ટિફિન મુકાઈ ગઈ છે. તો ચાલો ફટાફટ આપણે ટિફિન ભરીએ. સલાડ પણ છે બનાવેલું, તે આગળ છે, તો હું હમણાં લઈ લઉં. સલાડ પણ બતાવું. લાવ તો સલાડ નિરંજન.
તો આમાં સલાડ છે, તો એ આપણે બધું મિક્સ કરી દઈશું. સરસ મજાનું સલાડ. આજે તો આપણે એમાં કેરી પણ નાખેલી છે, બીટ છે, ટમેટા, કોબી, સરસ મજાનું બધું મિક્સ સલાડ. તો અત્યારે હવે સાડા પાંચ વાગી ગયા છે. આપણે સાંજના રસોઈની તૈયારી થઈ ગઈ ને હું અહીં બનાવી રહી છું તરબૂચનું જ્યુસ. તો આપણે તરબૂચને કટિંગ કરીને આમાં નાખી દઈશું અને અહીંયા આજે મિક્સ શાક દઈશું આપણે, તો એના માટે તૈયારી છે. સરગવાનું શાક પણ બનાવશું, તો સરગવો પણ કટિંગ કરી રાખી દીધો છે. અને આમાંથી હું સરસ મજાનું તરબૂચને, આમ જુઓ તમે, તમે ક્યારે પીધું હે તરબૂચનો જ્યુસ? તરબૂચ અને આમાં દાડમ બે છે, બે વસ્તુ નાખેલી છે. હવે એનો આપણે જ્યુસ બનાવશું સરસ મજાનું. આ કોતરી લીધું આપણે, બરોબર. સારું સારું, આ થોડુંક ખરાબ લાગે એટલે એ તો નથી નાખતા આપણે. આમાં સારું સારું છે તો એ પલ કાઢી લઈશું, પછી આમ કરીને પીશું. તો ચાલો તરબૂચનું જ્યુસ પીવા. ગરમી ફૂલ ચાલે છે એટલે આપણે પી લઈએ તરબૂચનું જ્યુસ. તો આપણું તરબૂચનું ને દાડમનું જ્યુસ બની ગયું છે. તો આને આવી રીતના પીવાનું જોજો, હું પીને બતાવું તમને નવી સ્ટાઇલમાં, જોજો. વાહ, મજા આવી ગઈ હો. હા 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 હા, શું વાત છે ને! પીવું હે ને આમાં? હવે એમ કે દેશી ભાષામાં વાટકો, ગુજરાતી ભાષામાં એકદમ પ્યોર ભાષામાં બાઉલ, ઇંગ્લિશમાં બાઉલ કે ને નામો કે ને. તો આપણો બાઉલ ભરાઈ ગયો છે. હવે આપણે એને કેમ પીશું? ચમચીથી? આમનો મજા આવે. આપણે તો દેશી સ્ટાઇલમાં પીવા વાળા માણસ. ચા પીવે ને, ચાની રકાબી બનાવી દીધું આપણે તરબૂચને.
વાહ, મજા આવી ગયો. બારોમાં પણ પીને આપણે બધું પી ગયા. બે ગ્લાસ જેટલું બન્યું હતું, પી ગયા. કેમ કે બે છોકરો તો નાસ્તો કરે, એ તો કાંઈ પીતી નથી. નેક્સ્ટ ટાઈમ તરબૂચ લાવશું ને તે મસ્ત બનાવશું. હવે આને આપણે બધું કચરામાં જવા દઈશું ને રસોઈની તૈયારી કરશું, નહીં તો મોડું થઈ જશે ફૂલ રસોડામાં. ચાલો સાફ કરી લઈએ આપણે. ચાલો આપણે એક જાદુ કરશું, બરોબર? તો તમે જોઈ શકો છો, સરસ મજાનું લીંબુ કેટલું સરસ ફરી રહ્યો છે આપણો. તો ચાલો હવે અત્યારે બધી રસોઈ આપણે થઈ ગઈ છે, ફક્ત ભાખરી બનાવવાની બાકી છે, પણ એ ભાખરી આપણે રાજુ માટે બનાવશું. અને મેં સવારે આખી ડોલ ભરેલું. તો અત્યારે આપણે ટિફિન ભરાઈને વહી ગઈ છે બધી, ને મેં રસોડું સરસ મજાનું ક્લીન કરી દીધું છે, સાફ સફાઈ થઈ ગઈ છે અહીંયા આપણી. અને નમો કરશે પોતા, સરિતા ઉટકશે વાસણ, બધાનું એક એક કામ હતું. તો મારું કામ તો પૂરું થઈ ગયું. રાજુ હજુ આવ્યા નથી એટલે આપણે જમવા નથી બેઠા, પણ આ છોકરીઓ જમવા બેસી ગઈ છે. સરિતા, સરગવાનું શાક ચાખ
ચાખ્યું મેં.
ચાખ્યું? સરગવાનું શાક કેવું સારું હે?
હમ. મસ્ત.
નવી વેરાયટીનું કેવું લાગ્યું? તો લુકું લુકું હું કામ ખાસ
ખાવું જ છું.
અમો તું તો વટાણા વટાણા વીણીને ખાસ ને. તો અમારે ભાઈ નમૂને વટાણા વટાણા ગમે. વાગી ગયા છે સાડા આઠ અને રાજુ હજુ આવ્યા નથી, તો એ પોણા નવ થઈ જશે એમને આવતા. અને અહીંયા મેં ભાખરી બનાવીને રાખી દીધી છે.
નવ વાગી જ જાય.
હવે રાજુ આવે તો અહીંયા હું જમવા બેસું. અને આટલા વાસણ છે એ સરિતા ઉટકશે. હા, નમસ્વીને ગોઠવવાનું ને કચરા પોતા કરવાના ને.